રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણા, આપના સહુના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ અવસરે નમોત્સવ જન્મોત્સવ અંતર્ગત સમસ્ત ભારતના વિવિધ ક્ષેત્રોમાં પંચોતેર વિવિધ પ્રકલ્પો દ્વારા માનવ સેવા અને જીવદયાના કર્તવ્યો કરી રહ્યા છે. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવની પ્રેરણાથી અર્હમ યુવા સેવા ગ્રુપ ભાવનગર દ્વારા ભાવનગરની સર ટી હોસ્પિટલમાં મેટરનિટી વોર્ડમાં નવા જન્મેલા સોથી વધુ બાળકોને ફૂલ બેબી સેટ, જેમાં જરૂરિયાતની અગિયાર વસ્તુઓની કીટ બનાવીને અર્પણ કરવામાં આવી હતી અને સોથી વધુ ગર્ભમાતાને શક્તિ મળે અને આરોગ્ય સ્વસ્થ રહે એવી સદભાવનાઓ સાથે ડ્રાય ફ્રૂટ, બદામ, કાજુ, કિસમિસના પેકેટ અર્પણ કરી માનવ સેવાનું કર્તવ્ય નિભાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અર્હમ યુવા સેવા ગ્રુપ ભાવનગરના સેવાભાવી સેવકો સમીરભાઈ, નિલેશભાઈ, કવિલભાઈ, જૈનમભાઈ તેમજ જીમિતભાઈ, તૃપ્તિ દીદી, માધુરી દીદી, રિંકુ દીદી અને સ્વીટી દીદીએ નિત્ય માનવતા અને જીવદયા કર્તવ્યો સાથે સમય સમયે સહાય કરવા તત્પર હોય છે. Report by Ejaz Shaikh, Bhavnagar.